Dahod જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર શિલ્પા યાદવ અને મેડિકલ ઓફિસર ડોક્ટર નયન જોશીના માર્ગદર્શન હેઠળ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ભગીરથ બામણિયા દ્વારા ગાયત્રી પરિવાર બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય સંયુક્ત ઉપક્રમે દાહોદ શહેરના રાજમાર્ગો પર રેલી નીકાળવામાં આવી હતી અને ફતેપુરા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સુરેશ વી આમલિયારની ઉપસ્થિતિમાં એકત્રીસમી મે વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણીના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ શપથ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં તમાકુ છોડોના નારા સાથે ફતેપુરા ગામની પ્રજાને તમાકુના વ્યસનથી દૂર રહેવા તેમજ તમાકુ નિષેધ માટે આહવાન કરવામાં આવ્યું હતું. કિશોર કિશોરીઓ માટે વિશ્વ તમાકુ દિવસ બાબતે આઈઈસી પ્રવૃત્તિ કરવામાં આવી હતી. ફતેપુરા વિસ્તારમાં સામાન્ય નાગરિકોમાં વ્યસન મુક્તિ માટે જાગૃતિ આવે તે માટે રેલીમાં સ્લોગન બોલવામાં આવ્યા હતા. અહેવાલ શૈલેષ રાઠોડ, દાહોદ.
ભવ્ય રેલીનું આયોજન વિશ્વ તમાકુ નિષેધ દિન એકત્રીસ મે અંતર્ગત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા તમાકુ વિરોધી રેલીનું આયોજન. તમાકુ એ માનવતાનો સૌથી મોટો દુશ્મન કહેવાય અને આ દુશ્મનને હરાવવામાં.